હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમને બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મંગલ. આજે તમારે બનાવવાની છે સ્પેશિયલ રેસીપી, ઓળાની રેસીપી બનાવવાની છે. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને જોજો કેમ બનાવી છે એમ. કાઠિયાવાડી ભરથું
ભરથું બનાવવાનું છે ને ઓળો બનાવવાનું છે, બે વસ્તુ હોય ને.
અમે તો એમ જ કહી દો, ઓળો કે ક્યારેક ને ક્યારેક ભરથું કે, અમે તો બધું કહી. તમે શું કહેશો ને ખાસ કોમેન્ટ કરીને કહેજો.
હવે જો લસણ ફોલું છે ભરથામાં નાખવા.
હવે આપણે મોળવા મળી મરચા.
હવે આપણે લસણ ફોલાઈ ગયું છે, એટલું નાખવાનું હોય, લાટનું નાખવાનું. જો ફોલાઈ ગયું છે લસણ, હવે
તો હવે આપણે મરચાં મોળ નાખ્યા છે, એટલે મરચાં મોળા છે એને આપણે મરચાં નાખી દઈએ કટરમાં, પછી એને પીલી નાખીએ.
હા પીલી નાખો. હવે હું ટમેટા મોળું છું.
તો આપણે મરચાં છીણાઈ ગયા છે, એટલા મરચાં આપણે છીણી નાખ્યા છે. હવે આપણે લસણ નાખી દઈએ.
હવે ટમેટા મોળાઈ ગયા, મોળા મંડી ડુંગળી.
આપણે જો લસણ પીલાઈ ગયું છે અને હવે આપણે ટમેટાને પીલી નાખીએ. હવે જો આપણે ટમેટા પીલાઈ ગયા છે, હવે આપણે ડુંગળીને પીલી નાખીએ. હવે આપણે પીલાઈ ગઈ છે ડુંગળી. હવે આપણે મોળવા મળી રીંગણા. કેમ કે રીંગણાને તો પહેલાં સાલ ઉખડવું પડશે, કેમ કે આપણે ભરથું શેકીને ના બનાવવાનું, આપણે બનાવવાનું છે તળીને. કેમ કે બહાર તો વરસાદ ને એવું હોય એટલે કાંઈ જગ્યા હોય નહીં, એટલા માટે આપણે તળીને બનાવશું આજ. રીંગણાને આપણે આમ સાલ ઉખડી નાખવાની. રીંગણાને આમ સાલ ઉખડીને પછી મોળીને ઝીણા ઝીણા બટકા મોળી નાખવાના.
લે હું પી દઉં, મોઢે પર રાખી પી દઉં.
કેમ કેમ
અને ઝીણા ઝીણા મોળવા પડે. હવે જો રીંગણા આપણે કમ્પ્લીટ મોળાઈ ગયા છે. હલો આપણે ચાલુ કરી દઈએ ગેસ. હવે નાખી દઈએ આપણે તેલ. ઓળામાં જોતું હોય તો તેલ નાખી દેવાનું. તેલ હવે નાખી દઈએ એમાં જીરું. બીજું લીધું હતું. નાખી દઈએ આપણે એમાં મરચાં. હવે નાખી દઈએ એમાં આપણે ડુંગળી. હવે એમાં આપણે નાખી દઈએ નમક. હવે આપણે નાખી દઈએ એમાં ટમેટા. હવે એમાં આપણે નાખી દઈએ હળદર. હવે ઘડીક વાર ટમેટાને સડવા મૂકી દઈએ આપણે ડીશ ઢાંકીને. આપણે ઘડીક વાર સમય છે ને તો આપણે તળ નાખીએ થોડાક મરચાં. ભરથા ખાવાનો મજા આવે એટલા માટે થોડાક આપણે તળી નાખી મરચાં. હવે એમાં નાખી દઈએ આપણે થોડુંક તેલ. હવે આપણે નાખી દઈએ એમાં મરચાં.
હા,
હવે આપણે ડીશ ખોલીને એકવાર હલાવી નાખીએ. ટમેટા આપણા સડી ગયા કે નથી જોઈ લઈએ. હવે આપણે ટમેટાને બધું તો સડી ગયું છે, તો હવે આપણે નાખી દઈએ એમાં રીંગણા. રીંગણાને તેલ સડવા દેવા પડે. હવે આપણે એને હલાવી નાખીએ.
મરચાં ગેસ બંધ કરી દે ને તો બળી જશે. છોકરાને સારું લાગે છે.
આપણે એને ઢાંકી દઈએ સીબું ઘડીક વાર. એટલી વારમાં જો આપણે મરચાં તળાઈ ગયા છે. મરચાંમાં આપણે થોડુંક નાખી દઈએ નિમક. ને અમને જો મરચાં આવા જ દેખાડ લાગે, આમ એક શેકાઈ ગયેલા હોય ને બધું ઈ થાલ લાગે.
હવે હું બનાવી નાખું રોટલા.
કેવું છક ચડતો આપણે નાખી દે એમાં મરચું. મરચું નાખી દે, થોડીક વાર આપણે એને સડવા દઈએ. હવે આપણે એમાં નાખી દઈએ ધાણા જીરું. આપણે ઓળો બની ગયો છે કમ્પ્લીટ. હવે તો આપણો ઓળો કમ્પ્લીટ સડી ગયો છે અને હવે આપણે એને ઉતારી નાખી. ફાઇનલ હવે બની ગયો છે ઓળો અને હવે આપણે ઓળાને ભાણામાં આપી દઈએ એટલે બધા આપણે જમી લઈએ.
હલો બધી ફેમિલી વાળું કરવા હવે ઓળો છે, દૂધ છે, રોટલા છે, અથાણું છે, મરચાં. હવે આપણે સાખી લઈ કેવો લાગ્યો એમ. મસ્ત બન્યો.
બેને ઓળો બનાવ્યો છે, હવે મસ્ત છે બહુ, મને બહુ ફાવ્યો. હવે મેં કોઈ ખાધો નથી.
બહુ મસ્તીનો બન્યો,
મને છે પાસે.
સુપર હો.
મસ્ત બન્યો હો. તમને રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી, બાપા સીતારામ.